હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ. આપ સૌનું સ્વાગત કરું છું મારા ચેનલની અંદર. કેનેડા પીઆરે અત્યારે એટલી સ્પીડ પકડી છે કે જે બી લોકો આના માટે ડિમોટિવેટ હતા એ લોકો માટે બહુ જ સારી વાત કહેવાય આ વસ્તુ. જેની અંદર હું તમને એવી વસ્તુ કહું કે કેનેડાના પીઆર જાન્યુઆરીમાં તો એક નોર્મલ પ્રોસેસ ઉપર ચાલતા હતા, ફેબ્રુઆરીમાં સારું ગ્રીપ પકડ્યું હતું, બટ જે જાન્યુઆરી 22માં જે ચેન્જીસ થયા, કેપિંગ, હાઉસિંગ ક્રાઇસિસ, આ બધું જે સામે આવ્યું કેનેડાનું, ત્યારબાદ જે કેનેડાના જે પીઆરની વાત હતી એ ઓલમોસ્ટ સ્ટોપ જેવી લાગી રહી હતી. જેમાં માર્ચની અંદર ઓછા ડ્રોસ થયા, એપ્રિલની અંદર ઓછા ડ્રોસ થયા, મેમાં તો આખો મંથ વયો ગયો, 24મી એપ્રિલ પછી લગભગ આખો મહિનો ગયો ત્યાં સુધી ડ્રો જ ના થયા, અને 30 અને 31 મે જે ડ્રો થયા. ત્યારબાદ જૂનની અંદર તો એક જ ડ્રો થયો, લગભગ એવું કે એપ્રોક્સિમેટલી 1500 જેવા લોકોને સિલેક્ટ કરવામાં આવ્યા. બટ આ બધી પ્રોસેસમાં વચ્ચે એક સારી ગુડ ન્યૂઝ એ આવેલી કે કેનેડાની જે રિસર્ચ એજન્સીસ છે એમણે એક રિપોર્ટ સોંપ્યો છે કે કેનેડાએ પીઆર ઇમ્પ્લિમેન્ટ કઈ રીતે કરવું જોઈએ તો પીઆરનું સિલેક્શન કઈ રીતે કરવું જોઈએ, જેથી કન્ટ્રીની જે ડિમાન્ડ છે, જે જોબ ડિમાન્ડ છે એ પ્રોપર રીતે ફૂલફિલ થઈ શકે. અને એટલા માટે તે આ બધું ઇમ્પ્લિમેન્ટ થતાં સમય લાગતો હતો. અને જુલાઈ મહિનામાં એપ્રોક્સિમેટ હું તમને કહું જબરજસ્ત સિલેક્શનો પીઆરના મોકલ્યા છે, જેની અંદર કોઈ જ વસ્તુ એવું વિચારી શકાય એવું નથી કે કેનેડાનું ફોકસ પીઆર પર નથી. કેનેડાનું કન્ટિન્યુઅસલી ફોકસ પીઆર પર છે, છે ને છે જ. Because of આપણે જુલાઈની વાત કરીએ, હું તમને જુલાઈના ડ્રો પહેલાં આપણે વાત કરી લઈએ. 2 જુલાઈએ જે પ્રોવિઝનલ નોમિનેશનનો ડ્રો થયો, 739ના સીઆરએસ પર સિલેક્શનો કરવામાં આવ્યા 920 લોકોને. અચ્છા, હવે 739માં મેં તમને કીધું છે એ પ્રમાણે બ્રીફિંગ આપેલું છે કે 600 પોઈન્ટ હોય એ પ્રોવિઝ નોમિનેશન ના હોય, એટલે વધ્યા પોઈન્ટ 139. 4 જુલાઈ એટલે કે બે જ દિવસની અંદર ટ્રેડ ઓક્યુપેશનમાં 1800 લોકોને સિલેક્ટ કરવામાં આવ્યા, જ્યાં 436ના સ્કોર પર સિલેક્શનો મોકલ્યા. 5 જુલાઈ બીજા જ દિવસે હેલ્થકેર ઓક્યુપેશનની અંદર 3750, 3750 IT issue કરી અને 445ના સીઆરએસ ઉપર હેલ્થકેરવાળાને સિલેક્શનો મોકલી દેવામાં આવ્યા. 420ના સ્કોર પર 3200 IT issue કરવામાં આવ્યા 8મી જુલાઈએ, બે જ દિવસના ગેપ પછી, જેની અંદર ફ્રેન્ચ લેંગ્વેજવાળાને પ્રાયોરિટી રાખવામાં આવી. ઓબ્વિયસ છે, આજે કદાચ તમે એક આ હમણાંનું રિસન્ટ માર્ક મિલરનું સ્ટેટમેન્ટ જોશો તોય તમને ખબર પડશે. એમણે બી એ સ્ટેટમેન્ટ માર્યું છે. હું લગભગ મારા પાછળના જેટલા વિડીયો છે તમે જોતા જજો. આ વિડીયોમાં હું કહેતો આવ્યો છું કે જો તમારા પીઆરનું અત્યારે કેનેડાનું ફોકસ હોય તો ફ્રેન્ચ પર ફોકસ વધારજો, because ફ્રેન્કોફોન કેટેગરીની અંદર કેનેડા કન્ટિન્યુઅસલી ધ્યાન દઈ રહ્યું છે અને એના ઉપર જ એની ગ્રીપ વધે એવું લાગે છે. માર્ક મિલરે હમણાં રિસન્ટ એક ટ્વીટ કર્યું છે, એની અંદર બી તમે જોજો કે એમણે એ જ વાત, સેમ વાત કરી છે કે સ્ટુડન્ટો જે કેનેડાની અંદર આવે છે એ એમનું ફોકસ જે છે એ ફ્રેન્ચ ઉપર રાખી શકે, જેથી કરીને એમના પીઆરના પોઈન્ટ ક્લેમ થાય.
હવે આની પછી આપણે પાછું આગળ આવીએ. 16મી જુલાઈએ પ્રોવિઝનલ નોમિનેશનનો પ્રોગ્રામ પાછો એક્ટિવ થયો અને એની અંદર 1391 આઈટીએ 670ના સ્કોર પર સિલેક્ટ કરવામાં આવ્યા. જ્યારે બી આ બધા ચેન્જીસ અને ક્રાઇસિસની વાતો આવી ત્યારે બી ફેડરલ ગવર્મેન્ટે પ્રોવિન્સ ગવર્મેન્ટ પાસે જે ડિમાન્ડ લિસ્ટ છે એ મગાવવામાં આવ્યું હતું, જેનો વિડીયો મેં ઓલરેડી રિલીઝ કર્યો હતો. ત્યારે બી મેં તમને કીધું હતું કે પીએનપીની ડિમાન્ડ ઉપર ફોકસ જશે, એટલે તમે બી જો કેનેડાનું સિલેક્શન મગજમાં રાખ્યું હોય, હા, એક ઓપ્શન હું તમને ઓલવેઝ કહેતો આવ્યો છું કે જો ઉતાવળ ના હોય તો આ વર્ષ જવા દો, because આ બધા ચેન્જીસ એક વખત ગ્રીપમાં અને પ્રોપર સિસ્ટમમાં આવી જવા દો, પછી તમે એપ્લાય કરો. બટ સમહાવ કદાચ કોઈને આ જ વર્ષે જો એપ્લાય તમારે કરવું છે તો પ્રોપર તમારી ડિમાન્ડ ક્યાં છે, ફ્યુચર ડિમાન્ડ, એ જોઈને પ્રોવિન્સ સિલેક્ટ કરજો. 17મી જુલાઈની વાત કરું, કેનેડિયન એક્સપિરિયન્સ ક્લાસના ડ્રો 6300 લોકો, જે લગભગ હાઈએસ્ટ છે આ વર્ષની અંદર, એક ડ્રોની અંદર 515 પર સિલેક્શન. 400ના સ્કોર ઉપર પાછું ફ્રેન્ચ લેંગ્વેજવાળાની પ્રાયોરિટી, મેં અગેન વાત કરીએ જાય, ફ્રેન્ચવાળાને પ્રાયોરિટી વધી રહી છે. 1800 આઈટીએ પાછા 18મી જુલાઈ રિલીઝ કરવામાં આવ્યા. હવે જો હવે હું ટોટલ વાત કરું તો લગભગ 7 ડ્રો ઓનલી 17 કે 18 દિવસની અંદર જુલાઈ મહિનામાં રિલીઝ કરી દેવામાં આવ્યા, જેની અંદર 19,000થી 20,000ની વચ્ચે લોકોને સિલેક્ટ કરવામાં આવ્યા છે પીઆર માટે. એટલા માટે એમ કહી શકાય કે જે આખા વર્ષમાં હજી આ વર્ષમાં ક્યારેય એક મહિનાની અંદર આટલા સિલેક્ટ નહોતા કરવામાં આવ્યા, હાફ મંથની અંદર આટલા લોકોને સિલેક્ટ કરી લેવામાં આવ્યા. Because મેં ઓલવેઝ કહું છું, કેનેડાનું ફોકસ પીઆર પર વધી રહ્યું છે. હા, એક છે કે જે ક્રાઇસિસ છે એને ધ્યાનમાં રાખી, પ્લસ આટલું પ્રેશરમાં એમણે કામ નથી કર્યું એટલે કદાચ આને સ્લો પડી રહ્યું છે. ઘણી વખત વેઇટિંગ ટાઈમ વધી જાય છે, ઘણી વાર બેકગ્રાઉન્ડ ચેકની અંદર તમારી ફાઇલ પેન્ડિંગ રહી જતી હશે, because આઈઆરસીસીમાં બીજી 21 લાખ જેવી ફાઇલો જે છે એ વેઇટિંગમાં છે. કેનેડાનું જે પીઆર છે એ એવરગ્રીન વર્ષોથી રહ્યું છે. સિનારીઓ કંઈ બી છે, સમજો સિનારીઓ નથી સારો, અત્યારની સિચ્યુએશન સારી નથી. એ જેમાં એક બહુ જ સારી વ્યક્તિએ વાત કરી છે કે ભાઈ, આ સમય થોડો જવા દો. તો જો તમે થોડોક સમય આ સમયની અંદર, તો હું ખુદ બી તમને એવું કહીશ કે તમે કદાચ પ્રાયોરિટી જો સ્ટડી માટે બી રાખવી હોય તો એકાદ વર્ષ પછી રાખો, કેનેડાની પ્રાયોરિટી જ રાખવી હોય તોની વાત છે. બાકી અધર કન્ટ્રીઝ છે કે જ્યાં બી તમે એપ્લાય કરી શકો, આ બધી ઝંઝટમાં ના પડવું હોય તો. બાકી જો આ વસ્તુની સાથે બી તમે એપ્લાય કરો છો કેનેડા માટે, બટ પ્રોપર રિસર્ચ, જ્યાં તમારી ડિમાન્ડ થવાની છે ફ્યુચરની અંદર, જ્યાં તમારું સિલેક્શન થઈ શકે એમ છે, જ્યાં તમને પાર્ટ ટાઈમ જોબ, જ્યાં તમને ફૂલ ટાઈમ જોબ, કંઈ પ્રોબ્લેમ આવે એવું નથી, આ રિસર્ચ સાથે જો કરો, કેનેડાની હાઈ ડિમાન્ડને ચેક કરો, જેમાં STEM occupation, trade, health care, child કેરવાળા, આવી કોઈ બી સ્ટ્રીમની અંદર જો તમે એપ્લાય કરો છો તો અત્યારના કેસમાં બી એવું કોઈ પ્રોબ્લેમ ફેસ મારા સ્ટુડન્ટો જે ગયા છે નથી કરતા. Because અમે લોકો શું કરીએ છીએ કે જે ડિમાન્ડ છે એમને સજેસ્ટ કરીએ છીએ. કદાચ મારી ચેનલમાં તમે જોશો તોય તમને ખબર હશે, મેં તમને એક વિડીયો રિલીઝ કરેલો છે કે પોતાની ડિમાન્ડ પ્રમાણે કન્ટ્રી સિલેક્ટ કરો, નહીં કે રિલેટિવ્સ છે, મિત્ર સર્કલ છે, એનાથી સિલેક્શન ના કરો. અલગ ડિમાન્ડ, જેમ કે મેનેજમેન્ટ યુકેમાં સારું ગણાય, હોસ્પિટાલિટી ટુરિઝમ છે તો સ્વિટ્ઝરલેન્ડ સારું ગણાય. આવી રીતના જે તમારી ડિમાન્ડ છે એ કન્ટ્રી સિલેક્ટ કરો. હું બી ઓલવેઝ એ જ કહેતો આવ્યો છું. જો માહિતી સારી લાગી છે તો એક લાઇક કરી દેજો, મેક્સિમમ લોકો સુધી શેર કરવાનું ના ભૂલતા. Spread education, support education. Thank you so much. જય હિન્દ, જય ભારત.